આ ન્યૂઝના પ્રાયોજક છે સીએચસી બાલ વિદ્યાલયા.
વલસાડના BDCA સ્ટેડિયમમાં રણજી ટ્રોફી ટુર્નામેન્ટના મેચના પ્રથમ દિવસે તમિલનાડુ સામે ગુજરાતની ટીમ 236 રનમાં ઓલ આઉટ થઈ. 5 જાન્યુઆરીના રોજ 5:30 કલાકે મળતી માહિતી મુજબ, વલસાડના BDCA સ્ટેડિયમમાં રણજી ટ્રોફી ટુર્નામેન્ટની પ્રથમ મેચ શુક્રવારથી શરૂ થઈ હતી. રણજી ટ્રોફી મેચના પ્રથમ દિવસે સવારે ગ્રાઉન્ડમાં ધુમ્મસભર્યું વાતાવરણ થતાં એક મેચ એક કલાક લેટ શરૂ કરવામાં આવી હતી. ધુમ્મસ દૂર થયા બાદ તમિલનાડુની ટીમ ટોસ જીતી હતી અને ગુજરાતની ટીમને બેટિંગ માટે આમંત્રણ આપ્યું હતું. મેચના પ્રથમ દિવસે 72.3 ઓવરમાં ગુજરાતની ટીમ 236 રન બનાવી ઓલ આઉટ થઈ હતી. ગુજરાતની ટીમમાંથી મનન હિંગરાજે 159 બોલમાં 65 અને ઉમંગ રોહિત કુમાર 110 બોલમાં 76 રન બનાવ્યા હતા. તમિલનાડુના બોલર મોહમ્મદ એમ એ ગુજરાતની પાંચ મહત્વની વિકેટ ઝડપી ગુજરાતની ટીમને વધુ રન બનાવતા અટકાવવામાં મહત્વની સફળતા મેળવી હતી.